ઉધનાના હરિનગર ત્રણ ખાતે આવેલા પવન નર્સરી પ્રાથમિક માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક સ્કૂલ દ્વારા તેનો ત્રીજો વાર્ષિક કાર્યક્રમનું આજે દબદબાભેર આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું આયોજન કોમ્યુનિટી હોલમાં કરવામાં આવ્યું હતું, જેમાં અનેકો મહાનુભાવો ઉપસ્થિત રહેવા પામ્યા હતા. તે રંગારંગ કાર્યક્રમની તરફ હવે આપણે પણ નજર કરીએ. મિત્રો, અત્યારે G twenty four news channel team આવી છે સુરત શહેરના ઉધનાના હરિનગર ત્રણ ખાતે. મારી પાછળ આપ જોઈ રહ્યા છો રામ, સીતા, લક્ષ્મણ, હનુમાનજી, સાથે સાથે અહીંના સ્કૂલના પણ મહાનુભાવ ઉપસ્થિત થયા છે. વાત કરી રહ્યા છીએ પવન નર્સરી હાયર સેકન્ડરી સ્કૂલના જે ડોક્ટર સાહેબ છે તેમજ બીજા છે ટ્રસ્ટી, આપણે તેમને મળીએ. જી નમસ્કાર. આ કેટલા મહોત્સવ ચાલી રહ્યો છે?
જી નમસ્કાર. હા, અમારી શાળાનો ત્રીજો વાર્ષિક કાર્યક્રમ ચાલી રહ્યો છે અને સ્કૂલની શાળા કાર્યક્રમની થીમ છે વસુધૈવ કુટુંબકમ. હવે વસુધૈવ કુટુંબકમ માટે હું શોર્ટમાં જણાવી દઉં તો હિન્દુ શાસ્ત્રની અંદર જ્યારે ચાર વેદો છે અને એમાં બસોથી વધારે ઉપનિષદોની સંખ્યા આવેલી છે, એની અંદર મહા ઉપનિષદની અંદર વસુધૈવ કુટુંબકમ ની નો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. વસુધૈવ કુટુંબકમ એટલે કોઈ નાનું નહીં, કોઈ મોટું નહીં, અને આપણે બધા એક વિશ્વ એક પરિવાર, કે જે દરેક ધર્મોમાં જોવા જઈએ તો ઇસ્લામ ધર્મમાં જોઈએ તો આદમ અને ઈવ, અને આપણામાં જોવા જઈએ કે આપણે બધા મનુના સંતાનો છીએ અને આપણે બધા એક જ છીએ, એ ભાવનાને પ્રગટ કરતી થીમ ઉપર આજે સ્કૂલનો વાર્ષિક મહોત્સવ વાજતે ગાજતે અને સફળતાપૂર્વક ઉજવાઈ રહ્યો છે.
હા, હમ
અને આ ઉત્સવનો લાવો અમારા બાળકો, વાલીઓ તથા આમંત્રિત મહાનુભાવ મહેમાનો અને ચીફ ગેસ્ટ એ બધા એનો લઈ રહ્યા છે.
ઓકે. હાજી, આપનું નામ?
મારું નામ પિંકીબેન પટેલ.
હા, શું કહેવા માંગો છો જે રીતે આજે કાર્યક્રમ અત્યારે રંગારંગ ચાલી રહ્યો છે,
અમારો વાર્ષિક મહોત્સવ પવન વિદ્યાલયનો ચાલી રહ્યો છે. અમારો રંગમંચ અને અમારા આમંત્રિત મહેમાનો ઘણા ઉત્સાહિત છે. સંસ્કાર અને સંસ્કૃતિનો સમન્વય છે. અમે અમારા પવન વિદ્યાલય તરફથી હું ટ્રસ્ટી તમને બધાને આમંત્રણ પાઠવું છું.
ક્યાંથી ક્યાં સ્ટાન્ડર્ડ સુધીના અહીંયા બાળકો અભ્યાસ કરી રહ્યા છે?
નર્સરીથી લઈને ધોરણ એક અને બાર આર્ટ્સ, કોમર્સ, હિન્દી, ઇંગ્લિશ માધ્યમના વિદ્યાર્થીઓ અમારા વિદ્યાલયમાં અભ્યાસ કરી રહ્યા છે.
ઓકે. હાજી, આપનું નામ?
ज्योति सिंह।
હા, શું કહેવા માંગો છો આજના કાર્યક્રમ વિશે?
बहुत अच्छा लगा यहाँ पे आके, इन लोगों ने बहुत अच्छा ऑर्गेनाइज किया हुआ है और बहुत अच्छे इन लोगों की एजुकेशन बहुत अच्छी है और टीचर्स बहुत अच्छे लगे, स्टाफ बहुत अच्छे लगे और यहाँ का क्लाइमेट बहुत अच्छा है और
હા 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 ઓકે. મિત્રો, અહીંયા જે વેશભૂષા જે કરવામાં આવી છે, ભગવાન શ્રી રામ, હનુમાનજી, સીતાજી, આપણે સીતાજી નમસ્કાર.
હિન્દી.
जी नमस्कार, क्या है आपका नाम?
मेरा नाम शर्मा राधिका।
आज आप सीताजी में बने हैं, कैसा लग रहा है अभी?
बहुत अच्छा लग रहा है कि मेरे स्कूल में मेरे हुए पूजा में मैं सीता जी।
कौन सा स्टैंडर्ड में आप अभ्यास कर रहे हो?
नाइन्थ हिंदी मीडियम।
अच्छा, सीता जी के बारे में क्या जानते हो आप?
सीता जी के बारे में कि वह जब धरती से प्रकट हुई थी और वह अपने वह अपने मतलब उनके राम जी थे वो उनके साथ वनवास गई थी चौदह वर्ष।
हाँ हाँ ओके। हाँ जी, हनुमान जी, आप क्या कहेंगे?
जय श्री राम, जय जय।
मैं हनुमान, इस स्कूल में हमारे को हनुमान बनाया गया हुआ है और मैं मेरा नाम मौर्य रोहित है। मैं पवन nursery primary higher secondary school में पढ़ता हूँ, तो मुझे बहुत अच्छा लग रहा है हनुमान बन के। जय श्री राम।
હાજી, આપકા નામ?
मैं रावण हूँ। मैं क्या बोलते हैं, महाकाल का सच्चा भक्त हूँ। मैं क्या बोलते हैं,
आदित्य, टीचर बुला रही है।
मैं मेरा नाम तिवारी श्रेयांश है। मैं नाइन्थ में हिंदी मीडियम में पढ़ता हूँ।
મિત્રો, આ હતા ઉધના હરિનગર ત્રણના પવન હાયર સેકન્ડરી સ્કૂલના કોઈ રાવણ બની, કોઈ હનુમાનજી, કોઈ સીતા માતા સહિતના અનેકો લોકો ઉપસ્થિત થયા છે અને ચારો તરફ સ્કૂલનું જે રીતે રંગારંગ કાર્યક્રમ ચાલી રહ્યો છે તેની અત્યારે બોલબાલા છે. રિટર્ન પણ ચેનલ માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે ઉધના હરિનગર ત્રણ, સુરત.